આજે 20મી માર્ચ 2025 ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. દોયલો થાવું હરિદાસ રે સંતો, દોયલો થાવું હરિદાસ. તજવી જોઈએ તન આશરે સંતો, દોયલો થાવું હરિદાસ. નિષ્કુળાનંદ સ્વામીનો સત્સંગ કરી રહ્યા છીએ, કારણ કે એ સાચા સંત હતા, કારણ કે એ ભગવાન સ્વામિનારાયણના વાલા સાધુતા સભર જીવન જીવવાવાળા સંત હતા, જેમણે આપણા સંપ્રદાયને સાહિત્યની દ્રષ્ટિએ બહુ મોટી ભેટ આપી છે. ઘણા ઘણા વૈરાગ્યના પદો, ઉપદેશના પદો, મહિમાના પદો, જ્ઞાન અને સમજણના પદો, સાધુપણા અને ભક્તપણાના પદોની તેમણે રચના કરી છે. અને એમાંના ઘણા ઘણા પદો એવા છે કે પૃથ્વીનું તળ રહે ત્યાં સુધી એ પદો ગવાતા આવશે. દોયલો થાવું હરિદાસ. કેટલા સીધા સાદા સૌને સમજાય તેવા શબ્દોનો પ્રયોગ કરીને આ પદની રચના કરી છે. આધ્યાત્મિક માર્ગમાં જ્ઞાની થવું તે પણ સહેલું છે, ભક્તિવાળા થવું તે પણ સહેલું છે, વૈરાગ્ય નિષ્ઠા દ્રઢ કરવી તે પણ સહેલું છે, આત્મનિષ્ઠા દ્રઢ કરવી તે પણ સહેલું છે, સંસારનો ત્યાગ કરવો તે પણ સહેલું છે. ચાંદ્રાયણ અને ભગતજી મહારાજ વ્રત જેવા મોટા મોટા વ્રતને તપ કરવું તે પણ સહેલું છે. પણ જે આધ્યાત્મિક સાધકે પોતાના આધ્યાત્મિક માર્ગમાં દાસત્વ સિદ્ધ કર્યું એના જેવું કોઈ મોટું પદ નથી. મહા મહા દુર્લભ એવું આ પદ છે, દાસ ભાવ. કદાચ આપણામાં શક્તિ, સામર્થ્ય, ઐશ્વર્ય, પ્રતાપ, ધન, વૈભવ ન હોય, પહેરવાના ફાટેલા તૂટેલા કપડાં હોય, પગમાં જૂતિયામાં જૂતીઓ કે ચપ્પલ ન હોય, રહેવાનું ઝૂંપડું પણ ન હોય, એવી ગરીબ અવસ્થાની અંદર તો આપણામાં દાસત્વ ભાવ, ગરીબાઈ રહે, સેવકપણું રહે. દુનિયામાં એક જમાનો એવો હતો, ગુલામીનો જમાનો. લોકો પોતાના ફેક્ટરીમાં, ઘરમાં, ખેતીવાડીમાં કામ કરાવવા માટે લોકોને ગુલામ તરીકે લઈ જતા, રાખતા અને વેચાતા લેતા. શ્રીજી મહારાજે કહ્યું કે સંતનો ગુલામ થઈને રહે એના ઉપર ભગવાનનો રાજીપો થાય છે. ગુલામી ક્યારે સહન કરવી પડે કે એની પાસે માથું ઊંચકી શકાય અથવા તો બે શબ્દો સામે ઉચ્ચારી શકાય એવી કોઈ અનુકૂળતા ન હોય, એવી કોઈ સાધન સામગ્રી ન હોય. પરંતુ શ્રીજી મહારાજે કહ્યું કે તમારામાં ત્યાગ આવે તો પણ દાસત્વ ભાવ રાખો, જ્ઞાન આવે તો પણ દાસત્વ ભાવ રાખો, ભક્તિ આવે તો પણ દાસત્વ ભાવ રાખો, સમજણ અને નિષ્ઠાની દ્રઢતા થાય તો પણ દાસત્વ ભાવ રાખો, આજ્ઞા ઉપાસનામાં શૂરા અને પૂરા હોય તો પણ દાસત્વ ભાવ રાખો. અને યોગી બાપા ઘણી વખત ભુજના સુંદરજી સુથારનો પ્રસંગ લડાવીને કહેતા કે સુંદરજી સુથાર પોતે દીવાન હતા અને કુંવરનું ખાંડું લઈને નીકળ્યા. ખાંડું એટલે તલવાર. એ સમયમાં અને આજે પણ રાજપૂત સમુદાયની અંદર એવી એક પ્રણાલિકા છે કે લગ્ન પ્રસંગે કન્યા પક્ષ તરફથી તલવાર લઈને એનો કોઈ માણસ જતો, દીવાન જતો, અને એ તલવારની સાથે યુવાનના લગ્ન થતા. અને ગોંડલની બાજુમાં બંધિયા કરીને ગામ છે, ત્યાં આગળ ભગવાન સ્વામિનારાયણ બિરાજમાન હતા. એમને ખ્યાલ આવ્યો, સમાચાર મળ્યા કે મહારાજ અહીંયા નજીકમાં બિરાજમાન છે. એટલા માટે બંધિયામાં મહારાજના દર્શન કરવા માટે આ સુંદરજી સુથાર આવ્યા. મહારાજે પૂછ્યું, કોણ આવ્યું?
સુંદરજી સુથારે કહ્યું, મહારાજ, બે હાથ જોડીને કહ્યું કે હું દાસ આવ્યો. મહારાજે ફરીથી પૂછ્યું, કોણ આવ્યું? કે મહારાજ, હું દાસ. મહારાજે બીજો પ્રશ્ન પૂછ્યો કે દાસનું શું લક્ષણ? ત્યારે સુંદરજી સુથાર તો મુક્તાનંદ સ્વામીના સંગમાં હતા. મુક્તાનંદ સ્વામીને એમના મંડળના સંતો વારંવાર જ્યારે ભુજમાં પધારતા ત્યારે સુંદરજી સુથારને ત્યાં ઉતરતા, કથા વાર્તાનો લાભ લીધેલો. એની પાસે એટલી તો સમજણ હતી કે દાસ એટલે શું કહેવાય? મહારાજ કહે તેમ કરે એનું નામ દાસ. મહારાજે કહ્યું, જો તમે ખરેખરા દાસ હો તો અમારી આજ્ઞા છે કે હમણાં ને હમણાં તમે આ તમારા મોભિયા છે, મૂછો મુંડાવી નાખો, માથે ટક્કો કરાવો અને જેતલપુરમાં જ ભાઈરામદાસ સ્વામી પાસે જઈને સાધુની દીક્ષા લઈ લો. સત્સંગનો રંગ લાગેલો, સમજણ પણ આવેલી, નિષ્ઠાની દ્રઢતા પણ થયેલી, મહારાજની આજ્ઞા પાળવાની તત્પરતા પણ હતી કે હા મહારાજ, જેવી આપની આજ્ઞાને પોતે નીકળી પડ્યા અને હજામની પાસે જઈ અને એ મૂછોની ઉપર લીંબુ મૂકવું હોય તો રહી શકે એવી પ્રકારની મૂછોને મુંડાવી નાખી, મુંડન કરાવી નાખ્યું અને માંડ્યા ચાલવા. મહારાજે મુક્તાનંદ સ્વામી બાજુમાં બેઠા હતા કે સ્વામી, મહારાજ કે મુક્તાનંદ સ્વામી હવે કેવા કામ કર્યા, ભુજના દીવાનને મૂંડ્યા. મુક્તાનંદ સ્વામી ઉદાસ થઈને કહ્યું, મહારાજ, તમારું ચરિત્ર દિવ્ય હોય છે, તમે કરો તે અલૌકિક હોય છે, કલ્યાણ માટે હોય છે, બધી વાત સાચી, પરંતુ મને દુઃખ એક વાતનું એ છે કે અમે જ્યારે જ્યારે કચ્છમાં વિચરણ કરવા માટે જઈએ ત્યારે ભુજમાં આ સુંદરજી સુથારને ત્યાં અમારો ઉતરો રહેતો. હવે અમારે ઉતરવું કોને ત્યાં? મહારાજ કે ઓહ, બહુ ખોટું થયું, એક કામ કરો, ભગુજીને બોલાવો. ભગુજી આવ્યા, પૂછ્યું, મહારાજ શું આજ્ઞા? કે આ પેલા સુંદરજી સુથાર અહીંથી ગયા છે, એ રસ્તે જાઓ, મારતે ઘોડે જાઓ અને મહારાજની આજ્ઞા સંભળાવો કે તમે પાછા આવો. ભગુજી ગયા અને સુંદરજી સુથારને પાસે લાવ્યા. મહારાજે પૂછ્યું, કોણ આવ્યું? કે મહારાજ દાસનો દાસ, માથે મુંડન કરેલું, મૂછો મુંડાવી નાખેલી. મહારાજે કહ્યું, ખરેખર દાસના દાસ થયા હો તો હવે તમે ગ્રહસ્થાશ્રમમાં આવી જાઓ.
અને મહારાજની આજ્ઞા પાળી પણ ખરી. કોઈએ પૂછ્યું, દીવાન સાહેબ, તમે ત્યાં આગળ ભુજમાં જશો, શું મોઢું બતાવશો કે તમે ખાંડું લઈને નીકળ્યા હતા ને આવું? સુંદરજી સુતારે કહ્યું કે હું તો જવાબ આપી દઈશ કે અમારે તો મન્નત રાખી હતી કે કુળદેવીની આગળ દર્શન કરવા માટે જવું ત્યારે આ મૂછો મુંડાવવી અને મુંડન કરવું. અને તે વખતે જતા જતા સુંદરજી સુતારે મુક્તાનંદ સ્વામીની પાસે ખાનગીમાં બેસીને કહ્યું કે સ્વામી, તમે અમારા મંડળના વડીલ સંત છો, મહારાજના ગુરુ પણ કહેવાઓ અને મહારાજથી ઉંમરમાં 22 વર્ષ મોટા છો. મહારાજે આવી પરીક્ષા મારી કરી, એ તો હું હતો અને મને મહિમા હતો, મારામાં દાસત્વ ભાવ હતો, એટલા માટે મેં આજ્ઞા પાળી. પણ મહારાજને કહેજો કે ફરીથી આવી રીતે બીજા કોઈની પરીક્ષા ન કરે. આટલું અભિમાન આવી ગયું અને એના અભિમાનને તોડવા માટે મહારાજે પત્ર લખાવીને 22 જણને સાધુ એક સાથે બનાવ્યા. કહેવાનું તાત્પર્ય એટલું છે કે કદાચ આપણે દેહે કરીને નમતા હોઈએ, દંડવત પ્રણામ કરતા હોઈએ, પગે લાગતા હોઈએ, માથું નમાવતા હોઈએ, તો પણ આપણા દિલ દિમાગના ખૂણા ખાંચરાની અંદર થોડું સરખું પણ અભિમાન કે ઘમંડ હશે ને, તો સમજી લેવું કે 100% દાસપણું તમારામાં આવ્યું નથી. આવું દાસપણું લાવવાની વાત નિષ્કુળાનંદ સ્વામી બતાવી રહ્યા છે. આના અનુસંધાનમાં વિશેષ વાતો આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.